એટલે આપણે તો મેજાપુરા ગામમાં આવી ગયા.
ઓલે, ગામ બહુ મોટું લાગે લે.
એટલે વકરો ખૂબ ના લ્યા.
આ તો જો ખાલી બધો વેતરીનો જ છે.
અલે તાણ હેડ આપણે ગોમ વાળાને તો કહેતા આઈએ.
હા લે, હેડ કેતા આઈએ.
એટલે ગોમ વાળો હોભળો.
બોલો. બોલો.
તમારે જો બહાર જવાની જરૂર નહીં.
શ્યામ.
તમારા ગામમાં બે ભુવા આવી જાય.
ઈ માતાના.
આકરા માકરી માતાના ભુવા છે કે
હારું.
કોઈને બે ના દોવા દેતી હોય, કોઈને પાડો ના આવતો હોય, કોઈને બૈરું જતું રહેતું હોય, કોઈને બૈરું જતું રહેતું હોય, કોઈ વાઢા હોય, વાઢા હોય પેલા આવજો કે. એટલે ચંગો,
બોલ માંગો.
એટલે આપણે બેસ્યો તો તાણ
ઓલે, હારી જગ્યા જોવા દેજો, મેન રસ્તો ઈ કર નકર કોઈ.
લાગે હેરો રસ્તો મેન હોય જ બેહી જાય. એટલે ચંગો, આપણે પેલી પેલા ડોક્ટર વાળાને તો પકડાઈ જાય, પણ હમો પકડાઈ ના જો લે.
ઓલે, નકર માર ખાધા મરી જાવ લે આપડે.
ઓલા પેલી પેલા લાકડી જબર અડી હતી. હેડ હું તને ગામ વાળાને કહેતા આવું, જોતો આવું. અલ્યા ચંગુન જઈ જોણ કરવા દે, બે બકરા આવતા લાગી. એટલે ચંગો જલ્દી ધૂણવાનું ચાલુ કર, બે બકરા આવતા લાગી.
હારું, તું જો ખાલી, આ તો નારિયેળની જેમ વધે. જય માતાજી. અલે વગાડ મારે, વગાડ લે, સાઉથ આફ્રિકા માતા. હટ હટ હટ. બોલો, શું કામ પડ્યું?
આમ તો ઘણું જ છે, પણ માતા માતા સાચી કે ખોટી હે?
અલે હાચી હાચી, 100% લ્યા.
એટલે તમને વિશ્વાસ નહીં લે?
ના.
તો તાર જુઓ તાર હવે આ જો માતાજીનો ચમત્કાર જુઓ કાલે, વગર જીવન વગર માચી છે દીવો હળગાઈએ.
એવું તો બનતું છે.
અલ્યા હળગાઈએ લે.
હળગાવો તાણ.
હારું તાન જુઓ, જો મારા હાથમાં કોઈ છે? પેટી છે? તો તાન જુઓ હવે.
ખરું ખરું, દીવો હળગ્યો ભાઈ. અલે હું સાઉથ આફ્રિકા માતા લ્યા. હટ બોલો હવે શું કામ હતું?
માર ભે દોવા દે પણ પાડો નહીં આવતો.
કૂતરા બલાડો જોઈ?
ના ના, પાડો જુઓ, કૂતરો બલાડો એનું કરવું હોય.
હારું હેડ પાડો દાલ બીજો તન વેણ આલું જોજે.
સર સર
સર લે, આ તો સાઉથ આફ્રિકા માતા લ્યા, વેણ ના હોય બને જ ના લે. જો હું તને કહું, લે અગરબત્તી કરી ને હવાર તારે છે ને ભેણ કરવાની. જો હવારમાં 500 કરીએ ને હોજે 900 કરીએ તો પાડો કાળો ભમડાઈ જાવ, પાડો આવી જાય લે.
આવશે તો ખરો.
અલે 100% આવે લે, બને જ ના.
સારું.
ઈ તો વિધિ પૂરી હતી, હોય વિધિ કરો.
પૈસા કહેવા નહીં.
અમે તો લુગડો લેવા બેઠા હો.
અલે લુગડો મેલો હશે.
એટલે ગંધોઈ કાઢો.
ના ના ના, મારા ભાઈને થોડું કોમ હતું.
બધા કોમ પટાવા જ બેઠા હોય તો.
અલે હું સાઉથ આફ્રિકા માતા લે, વગર પાડા વગર. બોલો શું કામ પડ્યું?
મારી ભે નહીં દોવા દેતી.
કેટલા એક એક લીટર કે 15 15 લીટર જોવા?
જેવી તમારી કૃપા.
હારું જો તમે વેણ આલું જો.
સર
હટ! જો આ પાણીની મંતરી આલું. હટ! જો આ તમે પાણી મંતરી આલી. હવારમાં છે ને તાર બેનને પીવડાવજે અને બેનું એઠું હોય તો તારે પી લે, તાર બે 15 15 લીટર દૂધ આલશે લ્યા. અલે સાઉથ આફ્રિકા અરે માતા વાળા વગર પાડા વગર. હટ!
હોય વિધિ કરો હેડો.
પૈસા નહીં લો, ચેક આલો.
હા લાવો, અમે તો ચેક લેવા બેઠા જ છો. એટલે સહી કરજો લે.
લ્યો. જય માતાજી,
ઉભા રહો, ઉભા રહો. જય માતાજી ને જય આફ્રિકા વાળી બોલતા જાઓ.
જય આફ્રિકા વાળી.
એટલે ચંગો હવે તો ધૂણવાન બંધ કર.
હારું લે, પૈસા પૈસા લીધા કે ના?
એટલે પેલો મૂર્ખો 40 હજારનો ચેક આલવાનો તો 4 લાખ નો ચેક આલીને જતો રહ્યો.
અલે આવી ચી ફાટેલી નોટ હતી લે.
એટલે હારું લે, આપણે બોલે તું પૈસા કર, હું જોતો આવું કોઈ આવે કે ના. અલ્યા ચંગુન જઈને જોડ કરવા દે, બે બકરા આવતા લાગી. આ જલ્દી ધૂણવાન ચાલુ કર.
જય માતાજી. અલે વગર પાડે અલે હું સાઉથ આફ્રિકા માતા લે. ઓય ઓય શું કોમ પડ્યું?
ભુવાજી, હવે પહેલા જ પાણ આવ્યો તો એ તો કામ થઈ ગયું, પણ હવે મારા છોકરાને કઈ નહીં થતી.
અલે હગાઈ ના તો થાતી.
એટલે હાલ તાર શિયા ઐશ્વર્યાથી લગ્ન કરવા કહું.
દેવી તમારી કૃપા.
જો તને વેન આલું તુજી
સો સો વેણ.
સન લે. જો હું તને તાર શિયન લે મંતરી આલું લે.
ઓય ઓય,
અલ્યા લે, તાર શિયન તો કોકને બૈરા તાળા કરે લે.
એ તો પહેલથી ધનનો ધનનો ટાળા વાળો.
અલ્યા તાળા આલો છે લે. જો તને દોરો આલું, પહેરાઈ નાખજી લે. અલ્યા પહેરાઈ દીધો.
તો પેરા બાનો
ના ના, હવે રાખ.
દોરડા જેટલા દાડા રાખવાનો.
આચી વાત નાખા જો ગાજે તો બૈરું ના ઈદા.
હા
ઓહ ગાડતો ના.
હા
લાવો પૈસા લાવો.
અને જો લે, હું તને તાર શિયાન તારીખ આલું, એ દાડો પહેરવા નીકળશે લે. જો 13મા મહિને બધી તારીખ હતા શિયો પહેરવા નીકળશે.
હા, અને અત્યારે ચમ બંધ નહીં થતો?
એ તો પૈસા પાડીને તારા જ દાદો પડી.
જય માતાજી,
ઉભા રહો, ઉભા રહો. જય માતાજી નહીં, જય આફ્રિકા વાળી બોલતા જાઓ.
જય આફ્રિકા વાળી. આપણા નવથી પહેલો ઓન જ કંકુતી આલજો.
વગર પાડે આલે, હું સાઉથ આફ્રિકા માતા લે.
લે સંગો, હું જોતો આવું તો ધૂણવા ચાલુ કર. લે ચંગુ જઈ જોર કરે ને ડોળે ડોળા આવ્યા તું લોટરી લાગી છે.
ડાચેણો ના દેશમો કોમરું દેશમો, ડાચેણો ના દેશમો કોમરું દેશમો. અલ્યા Bhuvapani Karva Jya તા ભુવા મારા. ડાચેણો ના દેશમો કોમરું દેશમો, ડાચેણો ના દેશમો કોમરું દેશમો.
બંધ થઈ જાજે લે. હોટ, શું તો છે લે?
મારા ગાડી ભૂત વાળજો.
જો લે, હું તને વેણ આલું જોજે.
તો બેન, હા,
સન લે. હોટ, અલ્યા તા વાયડી તો જેવું તેવું ભૂત નથી વળગી લે. વાળિયાનું ભૂત વળગ્યું જેમ તેમ ભેજા લે.
ભૂત નીકળી જાય કોઈ ઉપાય બતાવો.
કોઈ બતા જ બેઠા છીએ. જો જો તને મેં કહું, શિયાળો આવે ને એટલે તાર બાયરીને ઠંડા પાણી મેલ દેજે લે, ચિંતા ના કર, ઠરી ગયું તો ઠરી ગયું.
હા
ઉનાળો આવે ને એટલે ગરમ પાણી મેલ દેજે. અને ચોમાસું આવે ને એટલે આ મેજરપુરા ગોમરી લે, એમાં હાઈસ્કૂલ આવેલી છે.
હા
હાઈસ્કૂલ બાજુમાં એક મોટી ખાડે પધરાઈ નાખજે લે. તા બાયરી નીકળી જા, તા બાયરી નીકળી જા લે.
હા,
હા, અને સાઉથ આફ્રિકા મોટા બોલે લે. વગર મારે વગર.
મારા ભાઈની મરી ગયા તો
અલ્યા ચિંતા ના કર, ગૂગલ બાપો બેઠા છે, જોઈ આ માર ચેલો સમજાઈ નાખશે.
કેવા કેવા ગૂગલ બાપો.
ઓમાઓ, તમારું નામ બોલો.
મહેશજી.
મહેશજી. તમારા બાયડીનું નામ બોલો.
જીવલી.
એકલી જીવલી ના નાખતા ના કે દુનિયાભરની બધી જીવલીઓ આવશે. મહેશજી, જીવલી બેન લગ્યો આવશે રીસ નેચર.
હા, પિંકુ લઈને જા.
ઘેર લઈ તું કાઢમાં નાખતા આવું.
ઘેર લઈ જા, એવી શાક રોટલો તાલે એવી શાક.
લાવો હેડો, પૈસા કાઢો. એટલે જેટલા ધોત્યા મનતાની નાશાઈ લે.
લો, જય માતાજી.
ઉભા રહો, ઉભા રહો. જય માતાજી નહીં, જય આફ્રિકા વાળી બોલતા જાઓ.
જય આફ્રિકા વાળી.
એટલે ચંદો, હવે તો ધૂણવાનું બંધ કર.
અલ્યા પૈસા પૈસા લીધા કે ના?
એટલે પૈસા લીધા ને ચેકે લઈ લીધો. ઓભા તો ખરા. આ પેલું તું કહેતો હતો કે શિયાળા દાદા પડીને પડી રાખજે, એટલે મરશે પણ.
અલ્યા મરશે પર લે, ખોટી દોગમી આલે લે.
ઓલે જેવું બીક લાગતી હતી એવું હતું.
અલ્યા એ જેવું કૂદકો મારતું તું લે.
આ પેલા ગૂગલમાં નકરા ફોટા ચડી, કોઈ જીવલીઓ બીવલીઓ ની ચડી.
બાયડી લેવા આયા એ વળી ગૂગલમાં, પણ ખબર તો પડતી નહીં ખાવાની.
તાણા બધી ગોમમાં ફાટેલી નોટો જ છે.
લાવ લે, ગોમમાં બે નવા ભુવા આવ્યું, વાતો કરી જોતા આવ.
એટલે ચંગો,
બોલ મંગો.
40 લાખ રૂપિયા થઈ જાય હે, જતા રહીએ.
અલ્યા જવાતું હશે? તાર ચાર પાંચ બૈરા લાવવાના, મારે ચાર પાંચ ગાડીઓ બંગલા લેવાના, એમ થોડી જવાતું હોય. બે હીરે કી.
એટલે જતા રહીએ, એટલે કોક મારશે, માથા ભારે આવશે તો.
અલ્યા કોઈ ના મારે જોઈ તો ખરા, આ બધી ગામમાં ફાટેલી નોટો ભરી
હે તાન બે જ રહીએ.
જઈ રે તો આવશી ચેટલાય.
અલે તારિયા ગોમ વાળા તો ઠગી જ્યાં બે નકલી ભુવા. વાપડો ગોમ વાળો, પેલા બે નકલી ભુવા એ આપણા ગામમાં એક મહિના પેલા ડોક્ટર ચંગુ મંગુ થઈને આયા હતા, ખબર હે? હડો, ઓને ખબર પડી આ મેજરપુરા વાળા હુઈ.
હડો ગાઢો તલવાર ભાલાઓ એમ ખબર પડી મેતલપુરા શું છે.
એટલે ચંગો, આ તો ટોયા ટોયા આવી લોટરી લાજી ધુના નલગત.
વગર મારે વગર લે, સાઉથ આફ્રિકા માતા કોણ?
એટલે બેહો બેહો, તમે તકલીફ ગયો.
તકલીફ તો હવે તમને પડશે. પહેલી વખત ગામમાં આવીને ડોક્ટર ચંગુ મંગુ થઈને છેતરી ગયા ના ફેરે નકલી ભુવા.
એટલે બે જો, બધી તકલીફ ગાઢ નાખ્યો. એટલે ચંગો લોચાવાળા,
ઓલા નામ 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 લે. અરે મારી નોયા, અરે કુકી નોયા લે બસ કર.
ઉભા રહો, ઉભા રહો લ્યા, મરી જાવ અમે બધા.
માં પૈસા લાવો.
અલે ના લે, આ તો ગયા ગાડીઓ લાવવાના છે લે.
મારે પૈસા લે, મહિલા પણ છે લે.
અલે મહિલો લાવવા માર ચેક લાવ.
કોઈ નહીં લે.
અલે તાર ચેક તો તું લઈ ગયો લે. હવે કોઈ વાંચી નતા, મેરે ભાડાના પૈસા નથી છોડ્યા.
લે ટંગુ હેડ.
અલે હું તો ઊભો જ નહીં થાય, કેડેમ લાગે
અલે આપો તો આય ને કે મર.
ના લે, આ ગોમવાળા આ લે.
લે ભાડા નહીં ના છોડે.
હો Bhuvapani Karva Jya તા ભુવા મારા. અલ્યા ભાઈ, Bhuvapani Karva Jya તા ભુવા મારા.
તો જોઈને ગામવાળો, આપણને આવા કેટલાય ખોટા ભુવાજીઓ ખેતરમાં બેસતા હોય છે. આપણે આવા ખોટા ભુવાજીઓ ઉપર શ્રદ્ધા રાખવી જોઈએ નહીં. આપણે ભગવાન પર શ્રદ્ધા તો રાખવી જોઈએ, પણ આવા ખોટા ભુવાજીઓ પર શ્રદ્ધા રાખવી જોઈએ નહીં. આપણે અંધશ્રદ્ધાથી દૂર રહેવું જોઈએ.
ખભે નોખો કે હન પાઘડી વાળા વેશમાં. અલ્યા ભાઈ, Bhuvapani Karva Jya તા ભુવા મારા.